આજ રોજ અમદાવાદના નવરંગપુરા યુનિવર્સિટી પાસે વીર કવિ નર્મદના જન્મ જયંતી નિમિત્તે યુનિવર્સિટી ખાતે ફુલહારનો પ્રોગ્રામ હતોઃ તેમાં અમદાવાદના મેયર પ્રતિમા બેન જેન, ડેપ્યુટી મેયર જતીન પટેલ, દેવાંગ દાની, Amc ના dymc. અમૃતસન ઔરંગાબાદ પશ્રિમ ઝોન amc. પુથ્વીસિંહ ઝાલા અને amc સ્ટાફ અને bjp નવરંગપુરાના કાઉન્સિલર વંદનાબેન શાહ, હેમંતભાઈ પરમાર, નીરવ કવિ અને આશાબેન બ્રહ્મભટ્ટ હાજર રહ્યા. Chief editor Dineshbhai Sagathiya, Ahmedabad dastak news ચોવીસ.